અનામતનો વિરોધ કર્યો છે એ આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને આ અનામતનો વિરોધ લોકોને ગામડે ગામડે જે છેવાડાના માનવી સુધી ખબર પડે એવી રીતે આપણે તો આમાં જે ભાગલા પાડવાની વાત છે એ જણાય પણ ચલાવી લેવાય નહીં અને એટલા માટે આજે આ કાર્યક્રમ હતો અને આહુલ ગાંધી રાહુલ ઇલેક્શન પહેલા રાહુલ ગાંધીજી બંધારણની સાચા રખેવાળ હોય એવું બતાવતા હતા એમની માનસિકતા અમેરિકાની અંદર ખુલી ગઈ અને એમણે જે રીતે અનામતનો વિરોધ કર્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બોલવાનું જુદું ચાવવાનું જુદું આ વાત સાથે જયારે કોંગ્રેસ આગળ વધતી હોય ત્યારે તમામ વર્ગના લોકો એ સમજી લેવું જોઈએ જેને અનામતનો લાભ મળે છે એ અનામત દૂર કરી એવા શબ્દો વાપરી અને એમને આ રાહુલ ગાંધી રાહુલ ગાંધીએ એની વિકૃત માનસિકતા નું પ્રદર્શન વિદેશની ધરતી પર કર્યું છે ચૂંટણી સમયે લોકોને મૂર્ખ બનાવવા માટે સંવિધાનની લઈને નીકળેલા રાહુલ ગાંધી અને સમગ્ર કોંગ્રેસી પરિવારજનોને સમગ્ર સમાજના સવર્ણ સમાજના લોકો પણ અત્યારે હાજર રહીને એનો વિરોધ કરી રહ્યા છે અને આવી માનસિકતા વાળી કોંગ્રેસ ને રાહુલ ગાંધી ને ક્યારેય સત્તા પર ના આવવા દઈ નરેન્દ્ર મોદી ના શાસન માં આ દેશમાં અનામત અને જેને જરૂર છે એ લોકોને અનામત આપીને સુરક્ષિત રાખીશું એના માટેનો આજનો આ કાર્યક્રમ છે રાહુલ ગાંધી જે કહેવાતા કોંગ્રેસના નેતા અને યુવરાજ જેમને અમેરિકાની યુનિવર્સિટીમાં

અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા અને નાગરિકો અનામત સાથે છે અને રાહુલ ગાંધી જે અનામત વિરોધી વાત કરી છે અને અમે વખોડીએ છીએ